જય દ્વારકાધીશ. અત્યારે સમગ્ર ગુજરાતમાં એક ગીતે ધૂમ મચાવી છે અને એ છે padma. આ પદ્માવતીના ગીતની સાથે અનેકવિધ પ્રકારની વાતો, અનેકવિધ પ્રકારના ઇતિહાસો સોશિયલ મીડિયાની અંદર બિલાડીના ટોપની માફક ઉછળ્યા છે. ત્યારે ખરેખર આ પદ્માવતીનો ઇતિહાસ શું છે? આ પદ્માવતી અને માંગડાવાળાની જે અમર પ્રેમકથા છે એ અમર પ્રેમકથા શું છે? આની સાચી અને અધિકૃત માહિતી લેવા માટે આપણે આજે એક એવા વ્યક્તિની મુલાકાત કરવા જઈ રહ્યા છીએ જે છેલ્લા 2 દાયકા ઉપરાંતના સમયથી સુર, શબ્દ અને સંગીત આની સાધનાની અંદર લીન છે અને એની પાસે જે કાંઈ માહિતી હોય એ માહિતી 100% અધિકૃત અને ઓથેન્ટિક હોય એવા માણસ, એવા મરમી માણસ એટલે આપણા ઉપલેટાના માલદેભાઈ ahir. તો આવો આજે આપણા મલકમાં મળવા જેવા માણસની સાથે આપણે મુલાકાત કરીએ અને એ છે આપણા માલદેભાઈ ahir. જય દ્વારકાધીશ. માલદેભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આપણો મલક યુટ્યુબ ચેનલની અંદર.
નમસ્કાર.
અને આ ચેનલની જે મુખ્ય વાત છે એ વાત એ છે કે સમગ્ર ગુજરાતની અંદર ઘણી બધી વાતો જાણીતી છે, પણ એની અંદર કંઈક ને કંઈક અજાણી માહિતી હોય છે.
હમ હા
તો આ જાણીતી વાતોની અજાણી માહિતીઓ સમગ્ર ગુજરાતની અંદર જાણવા મળે એના માટે થઈને અમારો એક આ નાનકડો પ્રયાસ છે.
હમ જી.
એની અંદર આજે સમગ્ર ગુજરાતની અંદર આપણા મલકની અંદર ચર્ચાતો જે સવાલ છે એ સવાલ એ છે કે padma, તો આ padma કોણ, માંગડાવાળા કોણ, આના વિશે અમે આપની પાસે જાણવા માંગીએ છીએ.
હમ હા હમ નરેશભાઈ, સૌરાષ્ટ્રમાં ચારેય પ્રાંતમાં અનેક કથાઓ થઈ ગઈ છે, જેને અમર કથાઓ આપણે કહી શકીએ. એ લોકજીવન જ્યાં સુધી છે ત્યાં સુધી લોક હૈયે કાયમ આસન વાળીને બેઠી છે, લોક હૈયાને આસને છે. એમાં પ્રેમ કથા હોય છે, શૌર્ય કથા હોય છે, પણ એક જેનો ચીલો, જેની રસમ, જેનો રંગ અલગ છે. જેમ ભરતમુનિએ નવ રસની વાત સંગીત સાહિત્યમાં અને એના શાસ્ત્રમાં લખી છે કે નવ રસ, તો સૌરાષ્ટ્રની આ એક જ કથા એવી છે કે એમાં નવે નવ રસ છે.
ક્યાં વાત!
આ એક જ કથા એવી છે અને કથા 3 થી 4 રસ સુધી ક્યારેય પહોંચી નથી. પણ એક વીર માંગડાવાળો અને સતી પદ્માવતી જે ઓથેન્ટિક કથા એવી છે, એની વાત આખી કે ભાણ જેઠવાનું મૂળ ભાણે છે અને ધાતરવડના મૂળ જસવંતસિંહ પણ જેઠાવાળા તરીકે એને લોકો ઓળખે, કારણ કે જાડા વરણમાં ઓલામણા નામ હોય. એ જેઠાવાળાનો દીકરો અને જેઠાવાળાના મૃત્યુ પછી એ મા દીકરો અહીં રહેવા આવતા રહેલા ભાણ જેઠવાના સાનિધ્યમાં.
જેઠાવાળા છે એ ધાતરવડના,
હા, જેઠાવાળા ધાતરવડના મુખી, એટલે એના જે મેન આખું સ્ટેટ કે નાના નાના જે રજવાડાઓ હતા કે એમાં એ રીતે, અને જેઠાવાળા અને અરસીવાળા બે ભાઈઓ વાળા રાજપૂતો.
બરાબર.
એટલે જેઠાવાળાના મૃત્યુ પછી માંગડાવાળાની ઉંમર નાની હતી અને એ સમયમાં પરિસ્થિતિ પણ એવી હતી, એટલે અહીંયા એને બે સલામત રહીએ એના માટે થઈ અને મામાને ત્યાં ભાણ જેઠવાની ભાણવડમાં, હાલાર પંથકનું આપણું ભાણવડ, તે ત્યાં આવી ગયા રહેવા માટે અને ત્યાં ઉછરતા હતા. અને ભાણ જેઠવાએ એની માને, બેનને કાપડામાં જીવાય માટે પાસ્તરડી ગામ આપેલું, આવા ઇતિહાસમાં ઉલ્લેખો છે. એટલે સૌરાષ્ટ્રની જે પ્રેમ કથાઓમાં એક અજોડ પ્રેમ કથા જેને કહેવાય કે પ્રેમને ખાતર જેને સ્વર્ગને પણ ઠોકર મારી અને ભૂતયોનીમાં વાસ કર્યો, એવી આપણી આ માંગડાવાળાની કથા છે.
તો માંગડાવાળા ધાતરવડના મૂળ, પણ એ એમનું જે નિવાસસ્થાન કે રહેવાની વાત આપણે કરીએ તો એ ઘુમલી એના મામાને ત્યાં ભાણ જેઠવાને ત્યાં રહે છે.
હા, હા,
પદ્માવતી ક્યાં
મૂળ છે ને નરેશભાઈ, પાટણ તો આપણે ત્યાં 5-7 જેટલા ઇતિહાસમાં ઉલ્લેખ બતાવે છે. છેલ્લું આ પ્રેહ પાટણ એટલે જેઠવા રાજાઓની છેલ્લી રાજધાની અત્યારે ઢાંક, જે ઢંકા નગરી તરીકે પણ છેલ્લે એનો ઉલ્લેખો છે, આ ઓળખાય છે.
ઓળખાય?
પણ બહુ ઊંડાણપૂર્વક જાતા એવી ખબર પડી કે padma પણ પાસ્તરડીની હતી અને ત્યાંના શેઠની દીકરી હતી.
ક્યાં વાત.
અને mangdavalo એ વખતની અંદર પહેલી નજરે જ એને પ્રીત બંધાણી એવું નથી,
અત્યારના જે સોશિયલ મીડિયામાં જે લોકકથાઓ હાલે છે,
પહેલી નજરે જ પ્રીત બંધાણી, સીધે સીધી કોઈ છોકરી એને મળે, કોઈ યુવાનને સીધું પ્રેમ થાય, એ વાત હજી બહુ અંદર મગજમાં નથી વાત બેહતી. પણ એના મૂળિયા સુધી જાય છે ત્યારે નરેશભાઈ એવું લાગે છે કે ભાણ જેઠવાને ત્યાં મામાને ત્યાં અવારનવાર mangdavalo આવતો અને ત્યાં ભાણ જેઠવાનો જે રાજમહેલ હતો, જે અત્યારે ત્યાં પેટ્રોલ પંપ છે, ત્યાં ચારે બાજુ કોઠા હતા. એ કોઠાથી આગળ જ્યાં માંગડાવાળાની જે અત્યારે જગ્યા છે ભૂતવડ, એ ભાણવાડી તરીકે પણ ઓળખાતું. અને ત્યાં બધા ઘોડા ખેલાવવા માટે બધા રાજકુમારો અને એના મિત્રો બધા આવતા. ત્યારે જે પદ્માનું ઘર છે ત્યારે પેલા જૂના બાંધકામના જે એની ઝરૂખા જે હતો ત્યાંથી રોજ ત્યાં નીકળે એટલે એ ટાણે ત્યાં padma ઊભી રહેતી અને એની આંખું મળતી માઢ મેળીના ઝરૂખે.
ઊભી જાય માઠમેડીના ઝરૂખે છે,
અને એ રીતે એને પ્રીત બંધાણી. પણ એ ભાણવાડીની અંદર ઘોડા ખેલવા જતા, ધાતરવડની એની પાઘડી હતી, કારણ કે પ્રાંતે પ્રાંતની પાઘડીની એક અલગ અલગ હોય. એટલે પદ્માવતી છેલ્લા આપણા અભ્યાસ મુજબ એ પાસ્તરડીની બતાવે છે અને ભાણ જેઠવાએ એની બેનના જીવાય માટે આપેલી પાસ્તરડી.
એની અંદર એક ચોપાટનો ઉલ્લેખ આવે છે. તો વણિકની દીકરી કે વાણિયાની દીકરી, ચોપાટી તો ખરેખર રાજવીઓની રમત હતી અને વધારે પડતા રાજવી લોકો ચોપાટ રમતા.
એટલે આમાં નરેશભાઈ એવું છે કે ચોપાટ આમ તો ધનાઢ્યો જે હોય છે એનો સમય પસાર કરવા માટે, મનને આનંદ આપવા માટે, મનને રંજન કરવા માટે એક રમત હતી કે સામે સામે બેહી અને મૌન રીતે રમી શકાય એવી એક આ મૌન ભાષાની રમત હતી.
વાહ.
અને padma એની સહેલાણીઓ સાથે અવારનવાર રમતી અને એ આપણી જૂની ચોપાટની પરંપરાઓ રમવાની જૂની હતી. ત્યારે કાંઈ કોઈ બીજા મનોરંજનના સાધનો પણ નહોતા, ત્યારે આવી રમતો હતી. એટલે ચોપાટને આપણે એ જ જગ્યાએ મૂકી શકાય કે મૌન રહીને રમાતી રમત, અને એમાં જો સામા સામા ગોઠું મંડાઈને રમાય તો એની વાત આખી જુદી ભાત પડતી હોય છે.
મારે વાત એટલા માટે તમને ચોપાટની કરવી છે કે અત્યારના બધા જે ગીતો પદ્માના આવે છે એની અંદર ચોપાટની બાજી અધૂરી છે એવો એક ઉલ્લેખ આવે છે.
હા, હમ હમ
તો ખરેખર mangdo અને padma ચોપાટ રમતા હતા? આના બેનું પેલું મિલન કે પેલી મુલાકાત કે એનો બેયની વચ્ચે પ્રેમ જે રીતે પાંગરો એ કઈ રીતે?
એમાં એક નરેશભાઈ, આમ જનરલી જોઈએ આપણે કે રાજાનો ભાણેજ છે અને એની જે પ્રેમની જે એક પરાકાષ્ઠા તો હતી જ, પણ એનો શુદ્ધ અને સત્વસભર જેને આપણે કહેવાય ને સાત્વિક પ્રેમ જેને કહી શકાય, એ સાત્વિક પ્રેમને કારણે કોઈ એની વાસના બે પ્રેમ નહોતો.
ક્યાં બાત,
એટલે એની ઘેરે આવતો જતો હોય અને ચોપાટ રમતો હોય તો આ લોકસમૂહ એને સ્વીકારે છે. આપણે ઇતિહાસની અંદર એવા પ્રેમ કથાઓ જોઈ છે કે એ બે ભેગા રમતા બાળપણથી, તો એ જે રમત હોય, એક પ્રીતમા સામે બેઠી હોય ને સામે એનો પ્રેમી રમતો હોય, એની હારવાની જે મજા હોય છે, હાયરા પણ જીતા, તમે જીતા અને અમે હાયરા, આપણા ગીતોય છે.
વાહ જી.
અને એ જ્યારે mangdavalo જાય છે અને અચાનક જ એ જ્યારે નીકળી ગયો હોય અને ત્યારે એ ચોપટ અધૂરી રહી હોય ને પછી આ બાયલ ચાડવો ધણ વારી જાય, ચાડવો ચાવડો નહીં, બધા ચાવડો કહે છે પણ ચાડવો એ મૂળ શીતલા કાલાવડનો હતો.
બાયલ ચાડવો, યસ જી,
અને ભાણ જેઠવાએ એને અવારનવાર ટસલું થઈ, ભાણ જેઠવા એને કેટલી વખત હરાવ્યો છે, કેટલી વાર એને મુશ્કેલીમાં મૂકી દીધો છે, પણ એ લાગ જ જોતો, કારણ કે બાગી લોકો એની એમ કે ને કે આપણી અત્યારની લોકભાષામાં એમ કહે છે કે રીઢા ગુનેગાર છે, એ પાછા સુધરતા નથી.
સુધરતા નથી.
પણ એ લાગ જોઈને જ્યારે પહેલાં નરેશભાઈ એ ગૌધણ જ્યારે વાળ્યું ત્યારે એ આપણે બધે જાણીએ છીએ, પણ એની વાત આપણે આગળ લેશું. એ પહેલાં તમારો એક નવો પ્રશ્ન આપણે સાંભળીએ.
પ્રશ્ન એ છે કે બાયલ ચાડવો ઘણા બધા લોકકથાઓમાં એવું કહે છે કે ધાતરવડ કે જે માંગડાવાળાના બાપનું જે રાજ હતું કે ગામ હતું, તો એ જેઠાવાળાની હત્યા આમાં એવું કહે છે કે એના બાપના મારતલને મારવા જાય છે, તો ખરેખર જેઠાવાળાનો હત્યારો કોણ?
હમ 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 ના નરેશભાઈ, જેઠાવાળા છે ને એ કોઈ હત્યાથી મૃત્યુ પામ્યા જ નથી, એ કોઈ કારણોસર એનું મૃત્યુ થયું છે. કારણ કે બાયલ ચાડવો શીતલા કાલાવડનો છે, એ ભાણ જેઠવાએ એને વાંધો છે. ગૌધણ છે એ ગામડાનો શણગાર ગણાતો. પેલા ટોટલ વ્રજથી માંડીને અત્યાર સુધીનો ગાયોનો ઇતિહાસ છે કે એક ગાય આપો ને બે ગાંડી ઘઉં લઈ જાઓ, ગાયોથી વ્યવહાર હાલતો, ગાયોના દ્રવ્યથી વ્યવહાર હાલતો, એ પરંપરાઓ હતી.
હા જય હો.
એટલે મુખ્ય ધન કયું ગણાતું?
હજી
ગૌધણ, અને બીજું ધન સ્ત્રીધન. એટલે બારવટિયાઓ ગૌધણ જ શું કામે વાળી જતા?
કારણ કે આખી એ ગામડાનો શણગાર હતો, એ નાક જેને કહેવાય આપણે, એની ઉપર આખું માનવ જીવન હાલતું. એ વ્રજથી આપણે જો આખી યાત્રા કરી કે મયારું કરીને જ આખું હાલતું, એમ આ ઓથેન્ટિક એવી આપણે કહી શકાય કે જેઠાવાળાનું મૃત્યુ એવી રીતે કોઈ હત્યાથી કરેલું જ નથી,
જી.
કારણ કે એના આખા ઇતિહાસો ફફોરીએ છીએ તો ત્યાં ક્યાંય કોઈ આવી ઓથેન્ટિક વાત મળી નથી. એનું મૂળ નામ જસવંતસિંહ હતું અને એનો આંબો પણ છે. એના મૃત્યુ પછી એક માંગડાવાળાનો એ કે એના મામાને ત્યાં જઈને ઉછેરે છે, એના મામાને મોટો થાય છે, એના ભાઈ અરસીવાળા, એ બધું સારું. અને આ બાયલ ચાળવો ત્યાં એને દુશ્મનાવટ હોય નહીં એટલા અંતરમાં આપણે જોઈએ. બાયલ ચાળવો શીતલા કાલાવડનો બતાવે છે, એટલે એને ભાણ જેઠવારે જ વાંધો હોય, કારણ કે એ નજીકનો એરિયો ગણો આખો આપણો હાલાત પંથકનો, એટલે એ રીતે આપણે એનું મૃત્યુ એ રીતે ન ગણી શકાય.
તો બાયલ ચાડવાને અને માંગડાવાળાને એના હત્યારા તરીકે અત્યારે લોકકથાઓમાં એવું કહે છે કે માંગડાવાળાની હત્યા કરનાર બાયલ ચાડવો, તો આ ઘટના કઈ રીતે બની?
હમ હમ એ જ્યારે mangdavalo સૂતો છે એટલે આમ સ્વાભાવિક છે કે રાજાને ખબર જ હોય કે આમાં યુવાન એનો ભાણેજ છે, એટલે પારકી થાપણ ગણાય કે એને ઉછેરવાનો છે, એને મોટો કરવાનો છે અને એને યુદ્ધમાં ન લઈ જવાય. એટલે જ્યારે mangdavalo સૂતો છે ત્યારે એના બેનને કહે છે ભાણ જેઠવા કે mangdavalo સૂતો છે એને ઉઠાડતા નહીં, એને જાણ કરતા નહીં કે અમે વારે જાય છે. બાયલ ચાળવો જ્યારે ધણ વાળી ગયો એટલે મામા તો જ્યારે વાળવા માટે ગયા છે એ ધીંગાણા માટે, પણ પછી બુંગીઓ વાગે, બુંગીઓ જુદા જુદા પ્રકારના ઢોલ છે, હામૈયાનો ઢોલ છે વગેરે, એમાં બુંગીઓ ઢોલ વાગ્યો ને એને જે કાને રણભેરી સંભળાણી, રણભેરી વાગે, જાણ કરે કે મરદો હોય જાજો ધીંગાણામાં. અને માંગડાવાળાને કાને પડે છે. અને mangdavalo પછી એમ કે આપણે કહીએ છીએ કે ભાઈ રાજપૂત બચ્ચો છે અને આ રીતને જ્યારે યુદ્ધનું ટાણું હોય ત્યારે હુતો રહીએ તો એ એમ કે હા, એનું જે મુખ્ય ધર્મ છે, ક્ષત્રિયનો ધર્મ છે, અને ત્યારે એ મા સમદઈને દરવાજો ખોલાવે પછી જ્યારે જાય છે અને ત્યારે બાયલ ચાળવા સાથે લડે તો છે પણ એને હરવી શકે એમ નથી, પહેલી વીસીનો જુવાન છે.
એનું લોહી સ્વીકારે નહીં.
અને બધાને ભો ભેગા કરીને જ્યારે બધા ભાઈબંધુ કે બીજા ત્રીજા તો કોઈ હારે હોય નહીં ત્યારે, પણ બાયલ ચાળવો કે આને હરવો મુશ્કેલ છે સીધી હામી છાતીએ, ત્યારે બીજા એના જે સાથીઓ છે સેનાપતિઓ કે આને દગેથી મારો તો જ મરે એમ છે.
હા,
અને એને દગેથી, નકર ધીંગાણાના નિયમો, ધીંગાણાના ધર્મ એવા છે કે દગેથી મારવાનું બહુ ઓછું બને છે, હામી છાતીએ જ લડતા હોય છે, પણ એને દગેથી એને કટારનો ઘા કરીને એનું મૃત્યુ થાય છે.
એમાં એક વાત લોકકથાઓમાં એવી પણ આવી છે કે એની પાઘડી છે એ કંઈક વડની અંદર ફસાય છે અને એ સમયે એ પાઘડીનો એનો જે હાથ છે એ પાઘડી લેવા માટે કંઈક આડાવડો થાય છે, આ તકનો લાભ ઉઠાવીને એની ઉપર બરછીનો ઘા થાય છે.
હમ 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 આમાં નરેશભાઈ આપણે જોઈએ છીએ, આપણે અભિમન્યુની કથા તો બહુ પ્રસિદ્ધ છે, એને એટલા યોદ્ધા હરાવી શકે એમ નહોતા. એટલે જે મર્દ માણસ છે એની તાકાત આખી જુદી હોય છે, એની તલવાર એટલી ફરતી હોય ભવાની, એટલે એને હરાવી મુશ્કેલ થઈ પડે. ત્યારે શું કરે કે એને આખું જે એની ચોકઠું બનાવે, ફરતી કોર એની જોડ ગોઠવે સેનાપતિઓ, અને એ પડકારા કરતા હોય.
એક ભ્રમણા ઊભી કરે.
એટલે એ લાગ જોઈ અને બાયલે કીધું એને હવે એના દગાથી જ મારો, પાઘડીથી કેવી રીતે તો એ શક્ય આપણે વાત સ્વીકારી ન શકાય. દગેથી મારવો હોય તો એને ઘેરવો પડે ફરતી કોરથી, કારણ કે એકલો જ હતો અને એકલો હોય અને સામે બીજા તો સેનાપતિ બાયલના હોય બાગીઓ બધા, અને ત્યારે એ આ રીતે જેને દગેથી બાયલ જ મારે છે, આની ઓથેન્ટિક વાત છે.
એમાં એક જે સવાલ મને થયો છે કે એને જો પાછળથી ઘા કર્યો હોય, માંગડાવાળાને પાછળથી ઘા કર્યો હોય, તો ખરેખર એની પીઠ ઉપર ઘા થયો હશે?
એટલે આમાં આપણે બે વસ્તુ ઉપર જાય. પાછળથી ઘા કર્યો હોય એટલે એકવાર તો ઘા થાય એટલે એ પ્રકારનો ઘા હોય એટલે માણસ પહેલાં તો ગમે એવો માણસ હોય, એક તલવારનો ઘા હોય કે બરછીનો ઘા હોય, અને બાગી હોય એના આના માસ્ટરો હોય, જે લડનારો હોય, ધીંગાણા કરનારો માણસ હોય, એને ખબર જ હોય કે કેવી રીતે ઘા કરવો.
હા જી,
એ ઘા કર્યા પછી પડ્યા પછી બીજા બે ત્રણ ઘા એને માર્યા હોય, એક ઘાએ મરે નહીં, એક ઘાએ કોઈને મૃત્યુ ન થાય.
એક ઘાએ મરે અને એ માંગડાવાળા જેવો તો નહીં જાય.
અને પછી ઘેરી વેડ્યા હોય, માંગડાવાળા પડ્યા પછી ઘેરી વેડ્યા હોય, અને પછી ત્યાં એને હામાં હામે ઉપરા ઉપરી ઘા કરીને એનું મૃત્યુ થયું હોય.
હા,
આ રીતે એક ઘાથી કોઈ આમ ઘા કરીને એને છરી લાગે પાછળ, એ વાતમાં આપણે સ્વીકારી ન શકાય. કારણ કે હવે આપણે ઘણા યુદ્ધો જોઈએ છીએ ને, મેં એક ઘાથી ક્યાંય કોઈનું મૃત્યુ ન થયું હોય. અને એક વાત નરેશભાઈ એવી છે, મેં જાણી છે કચ્છની અંદર 85 વર્ષના એક વડીલ પાસેથી, એનો ધંધો જ અંજારની અંદર આ
હથિયાર બનાવવાનું, તલવાર.
હથિયારો બનાવવાનો, આ જે છરીઓ છે, તલવારો છે. પહેલાંના વખતની અંદર આપણે શીતલા કાલાવડના મોનિયા વાંઢાળાની તલવાર બહુ વખણાતી.
ક્યાં બાત,
વગડાની અંદર જઈ ઠાકરિયા વીછી, જે આપણે કાળા પથ્થરના વીછી જે કે ઝેરી વીછી જેને કહેવાય, એવા દસેક વીછી ગોતી આવે અને વીછીને મારીને ગરમ પાણીના તાવામાં નાખી દે, અને પછી ઓલી જ્યારે હજાવે ને એને ગજવેલ પાણી ચડાવે ને ત્યારે પાણીમાં બોળે.
વાહ. અને પાણી ચડાવે. હા હા,
પછી આપણે નાટકની અંદર એ લીધું છે કે આ જેને અડીની પછી પાછા શ્વાસ લેવા રોકાણા નથી.
લેવા રોકાતા.
એટલે આ પણ આવી પણ આપણે વાત ઉપર જઈ શકીએ કે પહેલાં આ વખતે હતું, આ રીતે હતું. એ તલવારો જે છે એ એવી ઓર્થે સરસ રીતે બનાવવામાં આવતી કે તલવાર સૂતી નહીં ક્યારે, આમ ઊભી થઈ જાય, એનું બેલેન્સ જ રીતે હાથમાં રહેતું.
વાહ.
એટલે વજનવાળી તલવારો હોય તો એ ક્યારે એને ભારે ન લાગતી, લડી શકતા. એટલે આપણે આ રીતે જ એને કહી શકાય કે માંગડાવાળાને આ રીતે એક ઘા લાગ્યા પછી સીધો
હા, એક ગામમાં મરી જાય એવું શક્ય નથી.
ઘેરો ઘા લાગ્યો હોય તો એ પડે પછી એની ઉપર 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 ઘા થયા, બધા ઘેરી લીધો હોય, બધા પાસે હથિયાર તો હોય. અને એમ જેમ અભિમન્યુની પરિસ્થિતિ થઈ એવી માંગડાવાળાની પરિસ્થિતિ થઈ હોય.
તો આ થયા પછી, મતલબ માંગડાવાળાની ઉપર ઘા થયા પછી
હમ હમ
Padma એ તો અહીંયા છે, mangdavalo અહીંયા છે.
હમ હમ હમ
કદાચ આ ગીત ત્યાંનું જ હોય કે મામા મારી પદ્માને કહેજો છેલ્લા જુહાર, બરાબર?
હમ
એમાં ઘણા રામ રામ કહે છે, તો આ શબ્દમાં સાચો શબ્દ શું?
નરેશભાઈ, રામ રામ શબ્દ છે ને એ ખુશાલીનો શબ્દ છે કે તમે ત્યાં જાઓ તો મારા વડીલને રામ રામ કહેજો, અમારા સગા છે એને રામ રામ કહેજો, અથવા મહેમાન આવે તો એને રામ રામ કહી છે. પણ મૃત્યુ વેખે જે રણસિંગુ વાગતું હોય એને જે સિંધુડો સૂર જેને કીધો, સિંધુડો રાગ કીધો છે, એની અંદર કાલિંગડા ભૈરવ રાગના સૂર છે.
વાહ,
અને ત્યારે એને જાજેરા જુહાર શબ્દ એક આપણો છે. આપણો એક સૌરાષ્ટ્રનો લોક શબ્દ છે કે અમારા મામાને હાય કહેજો. દીકરી પિયરને કેડે ઊભી હોય તો કોઈ વેટે માર્ગો જાય તો કહેજો મારા માને હાય કહેજો. આ એક શબ્દ છે આપણો લોક સમાજમાં બરાબર બોલાય છે.
હા, સાચી વાત.
પણ જુહાર છે ને એ એક ભાવનો કે છેલ્લી યાદી છે. જાજેરા જુહાર, જુહાર એટલે મારી છેલ્લી યાદી, યાદી ભાવથી યાદી જેને દેવાય છે, કે આપણે હૃદયના ભાવથી જે એ છેલ્લી યાદી કરે કે મારા છેલ્લી વારીના એના જુહાર કહેજો કે છેલ્લે મૃત્યુ ટાણે હૈયે ઓઠે તારું નામ રમતું હતું.
વાહ,
અને એ ત્યારે એમ કહે છે કે પદ્માને કહેજો, જ્યારે નીકળો mangdavalo ત્યારે પદ્માવતી અહીંયા ઊભી છે. અને ત્યારે mangdavalo એક મોટા મોટી વાત તો નરેશભાઈ આ કથાની અંદર એ બતાવે છે કે mangdavalo પ્રેમિક તરીકે નથી, mangdavalo ગૌરક્ષક તરીકે પેલો વેલો છે.
વાહ,
પ્રેમિક હોય તો ત્યાં રોકાઈ જાય.
રોકાઈ જાય.
પદ્માએ રોક્યો તો એ કે આપણે તેદી રમતા તે અધૂરી બાજી એ જ રમવાની બાકી છે, એ તું મૂકીને ગયો છો. તો કે હવે રોકાવાય નહીં, હવે તો મારો રાજપૂતનો ધર્મ છે, ગૌધણને વારવું એ મારો પેલો ધર્મ છે, ક્ષત્રિય ધર્મ. એ વાળીનું પાછું આવું પછી આપણે ચોપાટ રમશું, પણ તું ચોપાટ હંકેલતી નહીં.
વાહ,
ત્યારે પદ્માવતી કે તો પાસા લઈ જા, તને યાદ રહીએ. આપણે આ ઘણી વખત આપણે લોક સમાજમાં જોઈએ કે ભાઈ રૂમાલ બાંધી રાખજો તમે ભૂલાય નહીં, કે યાદી લખી રાખો તમને ભૂલાય નહીં, ઓલું યાદ રહે આપણે કહીને એમ padma એને પાસા દે છે, એટલે એ ભેટમાં રાખી દે છે પાસા, એ હું આવી પાછો વચન દઉં છું.
નિશાની યાદ આપે. હા,
આ વાળાનું વચન છે.
વાહ.
આ રીતે mangdavalo જાય છે ધીંગાણામાં પદ્માને વચન દઈને.
પછી આ સમાચાર લઈને પાછું કોણ આવે?
સમાચાર મૃત્યુ માંગડાવાળાનું ત્યાં રણ મેદાનમાં થયું, એટલે એના મામાને બધાય પહોંચી જાય, ખબર પડી કે ત્યાં બાયલને બધું, કારણ કે એકાદા બાગી ન હોય, એમાં તો અસંખ્ય એનું ટોળું આખું હોય, એની હારે લડતા લડતા ભાણ જેઠવાને તો ખબર નહોતી કે mangdavalo આવી ગયો છે, કારણ કે એ તો વાહ હૂતો છે, એવી જ કલ્પનાથી મામા લડવા ગયા.
લડતા હતા. હા,
અને પછી ખબર પડી, રેડિયો પડે ને જેમ અવાજ થયો કે ભાઈ mangdavalo આવ્યો છે ને એનું આ રીતે દગાથી મૃત્યુ થયું છે અને બાયલ એને ઘેરી વેડ્યો તો આ રીતે થયું છે. કારણ કે આ રીતે જ્યારે આ રીતના બાંધણા ધીંગાણા કરવાવાળા માણસો હોશિયાર બહુ હોય કે ભાણ જેઠવાને એને વા રોકી રાખો તો આને પેલા લઈ લઈ.
તો આને પતાવીએ એમ.
એટલે આ રીતે ભાણ જેઠવો ત્યાં જાય છે અને ભાણ જેઠવાને પહેલો અફસોસ થાય છે કે મેં આને પિંજરે પૂરેલો હાવજ છેલ્લે પિંજરું તોડીને નીકળી ગયો.
તોડીને નીકળ્યો,
કારણ કે બેનને કહીને જ આવ્યા હતા કે આને બહાર નીકળવા દેતા નહીં, ભૂલે ચૂકે કે માથે હાકર ચડાવી દેજો, કારણ કે બુંગીઓ વાગે એટલે એ રાજપૂત બચ્ચો છે તો રે નહીં.
રહી ન
અને માને કીધું હતું કે કમાળ ખેડવી નાખું બાકી ઉઘાડે, અને માને હમ દઈને પછી નીકળે છે કે મારી કહે ને કે મારી 71 પેઢી માથે કાળી ટીલીની મહિષના પીંડા લાગી જાય, આવી વાત mangdavalo તેથી કહે છે કે મારો રાજપૂતનો પહેલો ધર્મ છે ગૌની રક્ષા કરવી અને હું તો રહું એમ.
હા હા હા, કે હું ઘરમાં બેસીને બેઠો રહું.
એટલે આ રીતે માંગડાવાળાની પેલું વહેલો સમાચાર લઈને ભાણ જેઠવા નાખી વાર પાછી વળે છે અને એ પદ્માને જ્યારે પાછા દેવાની વાત છેલ્લા શ્વાસે mangdavalo કહે છે કે મામા તમે જાઓ એટલે ઝરૂખે ઊભીને એક અણહારેથી ઓળખી લેજો, પદ્માવતી માર્ગમાં ઊભી હશે ને મારી હું એને વચન દઈને આવ્યો છું, અને આ પાસાની યાદી એને દેજો, પણ ચોપટ હંકેલે નહીં, પાથરેલ જ રાખે.
હા,
આ રીતે હા
હૃદય વિદારક ઘટના. અને આ ઘટનામાં અત્યારની જે જનરેશન છે માલદેવભાઈ, દુઃખની વાત છે કે એ આ ઘટનાને એવી બધી મજાકના અંદાજમાં લે છે, આ ગીતને એટલા મજાકના અંદાજમાં લે છે, એની રીલ્સો બને છે અને ઘણું બધું.
હમ હમ હમ
અફસોસ ન્યા થાય છે કે આવી કરુણ ઘટના, પદ્મશ્રી ભીખુદાનજી ગઢવી એવું કહે છે કે લગ્નનો પ્રસંગ હોય, સારો પ્રસંગ હોય, ત્યારે મરણ શબ્દ ન બોલાય, મરસિયો રાગ ન ગવાય.
હમ હા
પણ અત્યારની જનરેશન એવી છે કે અત્યારના લગભગ લગ્નના, અત્યારે લગ્નની સિઝન ચાલે છે, લગભગ લગ્નના પ્રોગ્રામમાં સારા સારા કલાકારો પાસે પબ્લિક છે એ એને ફરમાઈશ દે છે અને કલાકારો ગાય છે, મરસિયો રાગ ગાય છે.
હા.
આના વિશે તમે શું કહેશો?
કવિ બિરબલનો એક દુહો છે, બિરબલ એટલે અકબરનો ડાબો હાથ, કે નિકીપે ફીકી લગે કહીએ સમય બિચારી, સબકે મન હર્ષિત કરે યું વિવાહ મેં ગારી.
જી હા હા,
વિવાહની અંદર ફટાણા ગવાય, હકીકતે અડધી ગાળ્યું જ છે, પણ એ વિવાહમાં ગવાય તો સારી લાગે. અને નિકીપે ફીકી લગે બિન અવસર કી બાત, યુદ્ધ કે મેદાન મેં શૃંગાર રસ નહીં સુહાત.
ક્યાં વાત,
એમ જે લોકો જાણતા જ નથી, જેને કલાકાર કહી શકાય એવું પણ નથી, એને કલાકાર કહેવાય, કલાકાર ન કહેવાય. કલાકાર છે એ ઊંડો ઉતરેલો હોય, સાધક હોય.
જય હો.
એ શબ્દ, સૂર, સંગીત અને ટાણું અને ઘડિયું બધી જોઈ જોઈને એના સૂર અને શબ્દ છેડતો હોય છે. કારણ કે મા સરસ્વતીને 3 ફૂટ અધર બેહાડે છે, એનો એને મલાજો રાખવાનો છે.
જી જી
બધી જુદી જુદી વ્યાસપીઠો છે, એમાં ઊંચામાં ઊંચી જો વ્યાસપીઠ હોય તો મા સરસ્વતીની છે. તો વાણીથી આખી પૃથ્વીનો વ્યવહાર હાલે છે, વાણીથી જીવનનો વ્યવહાર હાલે છે. એ વાણી રજૂ કરતા પહેલાં એનું ટાણું જોવું જોઈએ, એનું ટક જોવું જોઈએ, સમય જોવો જોઈએ, અને ત્યારે જ એ વાણી રજૂ થઈ. અને આપણા ઋષિમુનિએ કીધું એને, જો એ ટાણે તમે રજૂ નથી કરતા તો આપને ખબર નથી, પણ એ પ્રજ્ઞા અપરાધ લાગે છે.
હા,
અને પ્રજ્ઞા અપરાધ 36 નરકો જે આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખો છે, એ નરકોની ક્યાંય જગ્યા નથી. એ તમારા શરીરની અંદર તમને માનસિક બીમાર કરી દે, તમને વૈચારિક અસમૃદ્ધ કરી દે, તમને સારા વિચાર આવે નહીં. આવા બધા જુદા જુદા નરકો તમને જે ભોગવવો પડે, એમાં એક પ્રજ્ઞા અપરાધ છે ને એ ભયંકર કીધું છે. એટલે શબ્દ અને સૂરને ટાણાની ખબર ન હોય તો એ રજૂ કરવું ને એ પણ એક મોટો પ્રજ્ઞા, એટલે આપણે એને દેશી ભાષામાં પાપ કહીએ છીએ.
જાણતા અજાણતા પણ એ લોકો પાપ કરે.
અજાણતાનો રજૂ કરવું જોઈએ. કારણ કે આ જે કથા છે નરેશભાઈ, એક બહુ ઊંડાણપૂર્વકની વાત છે.
કે માંગડાવાળાને હજી આપણે એના સ્થાનકે જઈને માથું ટેકવીએ છીએ વીર પુરુષને ત્યાં, એને ગૌરક્ષણ કર્યું છે, તો એને લોક દેવતા પણ કહેવા જોઈએ.
જય હો,
જેમ આપણા વછરાજ છે, વાછરા દાદા છે, એ ગૌધણ પાછળ પોતે રણ મેદાનમાં રહ્યા, એટલે આ લોક દેવતાનું બિરુદ પણ માંગડાવાળાને આપી શકાય. એની પૂજા એટલી થાય છે, એને લોકો આસ્થાથી નમાવે છે અને શ્રદ્ધા જોહારે છે.
જય હો.
એટલે આપણે આ રીતે એની આગળ.
તો ખાસ દર્શક મિત્રો, આપ સૌને અપીલ છે કે જે તથ્યને આપણે જાણતા નથી, જે માહિતી આપણી પાસે અધૂરી છે, એ માહિતીનું પૂરતું જ્ઞાન લઈએ અને આપણી જે આસ્થા છે, આપણી જે લોકવાયકા છે, આપણું જે લોકવિજ્ઞાન છે, આનો આપણે આદર કરીએ અને જે પણ આપણા ઇતિહાસો છે એને સાત્વિક રીતે વાગોળી અને ઇતિહાસોને શ્રદ્ધાની સાચી અંજલિ આપીએ. આવો એક પ્રયાસ આપણા મલક ચેનલ તરફથી આપ સૌને છે. હજી આ ઘટનાની અંદર ઘણું બધું છે, આ ઇતિહાસની અંદર ઘણું બધું છે, આ વાર્તાની અંદર ઘણું બધું છે, એ આપણા હવે પછીના વિડીયોમાં.